સ્માર્ટ મીટર લગાવવા ગયેલા કર્મચારી પર વધુ એક હુમલાની ઘટના સામે આવી છે. કોસાડ આવાસ ખાતે સ્માર્ટ મીટર લગાવવા ગયેલા ડીજીવીસીએલ અને અલેથિયા કંપનીના કર્મચારીઓ પર જીવલેણ હુમલો કરતા અફરાતફરી મચી ગઈ હતી. હુમલાની ઘટના બાદ સ્પષ્ટ થઈ ગયું કે અસામાજિક તત્વો પર પોલીસનો ડર રહ્યો નથી. હાલ પોલીસે એક મહિલા સહિત ચારની ધરપકડ કરી છે. સુરતમાં ડીજીવીસીએલ કંપની અને અલેથિયા નામની પ્રાઇવેટ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શહેરભરમાં કરી રહ્યા છે. સ્માર્ટ મીટરને લઈને લોકોમાં હજી પણ ઘણી બધી માન્યતાઓ હોવાના કારણે સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવતી રહે છે. ત્યારે વધુ એક મારામારીની ઘટના સુરતના કોસાડ વિસ્તારમાં સામે આવી છે, જ્યાં સ્માર્ટ મીટર લગાડવા ગયેલા અલેથિયા કંપનીના કર્મચારીને લોકોએ માર માર્યો હતો. આ ઘટનામાં પોલીસે એક મહિલા સહિત ચારની ધરપકડ કરી છે.
હું M M Patel, Additional Chief Engineer, Corporate Office, Surat. અત્યારે ડીજીવીસીએલમાં અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી બધા જ વિસ્તારોમાં મોટા પાયે ચાલી રહેલી છે. એટલે એમાં ફોલ્ટ શોધવા માટે અમે ડિવિઝનમાં બધે જ આપવા માટે વેન ખરીદી માટેનું આયોજન કરેલું હતું અને એના ભાગરૂપે 17 વેન ખરીદી અને બધી આવી ગઈ છે. એ જે વેનનું ખાસિયત એવી છે કે તમને અંડરગ્રાઉન્ડ કેબલનું ફોલ્ટનું લોકેશન એક્ઝેક્ટ શોધી આપે છે કે અહીંયાથી આટલા અંતરે, આટલી ઊંડાઈએ. અને અમે જે પ્રેક્ટિકલ ટેન્ડર વખતે જે કરેલા એમાં એ જ રીતે અમે જોયું પણ છે.
આ અત્યારે કેટલી વેન ક્યાં ક્યાં ફાળવવામાં આવી?
આ ટોટલ 17 વેન છે. એમાં ડીજીવીસીએલના 22 ડિવિઝન છે. 22માંથી 17 ડિવિઝનને આપવાની છે અને એક અમારી પાસે ઓલરેડી 2017માં પરચેસ કરેલી હતી જ, જે પીપલોદમાં વપરાતી હતી. એટલે એ જૂની વેનને અમે પીપલોદમાંથી પીપલોદને નવી આપી અને જૂનીને ધરમપુર ટ્રાન્સફર કરી છે કે ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ ઓછા છે એટલે જૂની ત્યાં ચાલે. એટલે વલસાડમાં એક જૂની અને ચાર નવી. એટલે વલસાડ એટલે સર્કલ અમારું કહેવાય, એટલે નવસારી જિલ્લો પણ એમાં આવે અને ડાંગ જિલ્લો પણ આવે. સુરતમાં ચાર, ભરૂચમાં ચાર અને સુરત રૂરલ એટલે આ બારડોલી, વ્યારા અને કીમ કડોદરા એ ચાર.
સુરતમાં ક્યાં ક્યાં આપેલું છે?
સુરતમાં રાંદેર, પીપલોદ, પાંડેસરા. એમાં પાંડેસરામાં અમારા બે ડિવિઝન છે, ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન, એટલે બંનેને એક એક આપેલી છે. એ લોકોનું નેટવર્ક વધારે છે.
આ જે વેન છે એની કિંમત કેટલી છે?
એક વેનની કિંમત 1 કરોડ 82 લાખ છે અને એમાંથી 1 કરોડ 82માંથી મેઇન જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ 1 કરોડ 10 લાખ જેવું મેગર કંપનીનું એની કિંમત છે, જે મેઇન કેબલ ફોલ્ટ શોધવા માટેનું.